જે નથી માંગતા એ પધરાવે છે. ત્રણ કૃષિ કાનૂનો હતા, કોઈ માગ્યા કોઈ દી પધરાવ્યા. આ ઇકો સેન્સિટિવ ઝોન આવતા અમારે જંગલ ખાતા સામે કાયમી બાંધવાનું, કાયમી. ઇકો સેન્સિટિવ ઝોનનો મુદ્દો જબરજસ્ત છે.
ઇકો સેન્સિટિવ ઝોન લાગશે તો કોનો ફાયદો આમાં?
હવે એ તો ફાયદો એને જોયો હોય છે ને, અમને પૂછ્યું નથી ને, અમને તો નથી જ, અમારે તો જોતોય નથી, એ એને ઘેર ભલે લઈ જાય. પાછા ઇકો સેન્સિટિવ ઝોનમાં મોટા મોટા નેતાઓની જમીનો તો આવી નથી, આમ સાસણ બાજુ રિસોર્ટ ને અમારી જ આવી ગઈ.
ઇકો સેન્સિટિવ ઝોન લાગશે તો તમારી શું પ્રતિક્રિયા રહેશે?
અમે એનો સંપૂર્ણપણે બહિષ્કાર કરી છે, અમે ક્યારેય નહીં સ્વીકારી. અંગ્રેજો વખતમાં એ હજાર વર્ષોથી આ માણસો લડ્યા પણ ક્યારેય ગુલામી નહોતી સ્વીકારી, એમ ક્યારેય અમે ઇકો સેન્સિટિવ ઝોનને સ્વીકારીશું નહીં. જ્યાં સુધી અમે માનશું નહીં ત્યાં સુધી અમારી હાર થવાની નથી. અમે લડતા રહેશું. આવા ગોપાલ ઇટાલિયા જેવો લીડર હોય છે અમારી પાસે, અમે લડશું.
મહેશગીરી બાપુએ હમણાં કીધું કે ગોપાલ ઇટાલિયા હિન્દુ વિરોધી છે.
હવે મહેશગીરી બાપુને અહીંયા અહીંયા એના કઈ મુદ્દા છે? એને કઈ ભાઈ તમારો આશ્રમ સંભાળવાની, ધર્મ અને અધર્મને ઓઢણું લઈને છેલ્લે આવી જાય આ લોકો મેદાનમાં. સીતાજીનું હરણ કરવા આવ્યા, રાવણ આવ્યો, કયા વેહમાં આવ્યો? આવ્યો તો ને. સાધુ હોવું અને એના અનુયાયીઓ સાધુનું કે ધર્મનો કોઈ સમાજ ઉપર અસર શું કામ નથી? આચરણમાં નથી, પોતાના આચરણમાં છે કાંઈ ધર્મ? અહીંયા ખેડૂતોના મુદ્દા છે ને, કઈ તમને બહુ પટપટતી હોય ને તો ઊભા રહી જાવ ભાઈ, એટલે ખબર પડી જાય તમને કેટલા મત મળે. ખેડૂતના મુદ્દા જ હાલે અહીંયા, બીજો એવો કાંઈ મુદ્દો હાલે નહીં. બધા માણસો ધાર્મિક છે, મારે ધાર્મિક હોવું ન હોવું મારી આંતરિક બાબત છે. એ મહેશગીરી નક્કી કરવાનું કેટલા ધાર્મિક કેટલા નહીં. હવે પોતે કોઈ શંકરાચાર્યનું માનતા નથી, માને છે? લોજિકમાં રસ નથી બધાને, મેજિકમાં છે, સમજાણું? આ આ બધા ટાણે આવી જાય, બાકી એનું એક મત જો ફરે ને તો તમે કયો એ હારી જાવ. મહેશગીરીને શું લેવા દેવા અહીંયા?
કોંગ્રેસમાંથી નીતિનભાઈ રાણપરિયાનું.
કોંગ્રેસમાંથી નીતિનભાઈ માણસ ખેડૂતનો દીકરો છે, સારો છે, પણ અત્યારે માહોલ ગોપાલભાઈ તરફ છે ને, એટલે મતનું વિભાજન ન થાય. ખેડૂતો બધા બહુ હોશિયાર છે વિસાવદર તાલુકાના, અલગ જ મટીરિયલ છે. અહીંયા કોઈ લાલચુ લોભ ગાંઠિયા ભજીયાથી કોઈ વેચાય એવો માણસ છે. નીતિનભાઈ રણપરિયા માણસ સારા જ છે, કિરીટભાઈ સારા છે, પણ ગોપાલભાઈને જીતાવવાના છે. આ બધા પ્રશ્નો જાજા છે. એટલે આ ચૂંટણીમાં બહુ લોજિક લગાડવામાં, આમાં કંઈક અલગ જ તમને ટ્વિસ્ટ મળશે, અલગ જ આના પરિણામો હોય છે. અને ધાડે ધાડા મંત્રીઓના અહીંયા ઉતરી ગયા છે. અગિયારમા ધોરણમાં પ્રમદી મારા છોકરાને હું મૂકવા ગયો, કેમેસ્ટ્રી અને બાયો ગણિત બે પુસ્તકો આજની તારીખે મળ્યા નથી. શિક્ષણ મંત્રીને આ કરવાનું છે કે કામ કરવાનું છે? જે સરકારની કેબિનેટ ચૂંટણી પ્રચારમાં નવરી હોય એને કામ માટે રાખ્યા છે. સંગઠનના માણસો આવે અવાય, આ કેબિનેટને અહીં ખોટી થવાનું છે. એને મળવું હોય સામાન્ય માણસને ત્રણ દી રજા લેવી પડે. આખા અહીંયા દસ દી ત્યાં પડ્યા. સોપડાવનું કરો નહીં, પંદર દી વયા ગયા. અગિયારમાં ધોરણ સાયન્સના વિદ્યાર્થીઓ એમને બેઠા છે.